હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આપ સૌનો પ્રિય આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે સમજીશું કે મકર રાશિના તમામ જાતકો માટે વર્ષ 2026નો પ્રથમ મહિનો જાન્યુઆરી 2026 શું લઈને આવી રહ્યો છે. તે મકર રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ખ અને જ આ બે મૂળાક્ષર પરથી થાય છે ને મિત્રો, તેની થાય છે મકર રાશિ. આ પ્રમાણે કંઈક વર્ષની મહિનાની શરૂઆતથી જ તમારા માટે ગ્રહોની સંરચના વિધાતા દ્વારા રાખવામાં આવી છે. એટલે કે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં ચંદ્ર કુંડળી છે, તેટલા માટે ચંદ્ર દેવતા વિરાજમાન છે. ત્યારબાદ રાહુ દેવતા સેકન્ડ હાઉસમાં, શનિ દેવતા તૃતીય સ્થાનમાં, ગુરુ દેવતા છઠ્ઠા સ્થાનમાં, કેતુ દેવતા અષ્ટમ સ્થાનમાં અને સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર ચાર ચાર ગ્રહો 12મા સ્થાનમાં વિરાજમાન છે. વળી આ મહિનામાં ખાસ તેજ થવા જઈ રહ્યું છે તમારા માટે કે ચારેય ગ્રહો જે તમને દેખાઈ રહ્યા છે ને તે 13, 14, 16 અને 17, જે પ્રમાણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે 13, 14, 16, 17ના રોજ તમામ ગ્રહો વન બાય વન તમારી રાશિમાં ફર્સ્ટ હાઉસમાં જ આવવા જઈ રહ્યા છે. હવે તેની તમારા પર કેવી અસર રહેશે, ચલો તેના વિશે ડિટેલમાં આપણે ચર્ચા કરીએ. તો મકર રાશિના તમામ જાતકો, સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય હાઉસના માલિક શનિ દેવતા વિરાજમાન છે થર્ડ હાઉસમાં. ડિસેમ્બર મહિનામાં મેં તમને જાણ કરી હતી કે જે કંઈ પણ ટ્રાવેલિંગ કરી રહ્યા છો તો તેમાં તમારે ખાસ કાળજી રાખવાની છે. હવે જો તમે ડિસેમ્બરમાં કંઈક પ્લાન કર્યું છે કે કામ કારોબારના બાબતે પણ જો કંઈક તમે ટ્રાવેલિંગ કર્યું છે તો તેની ઇફેક્ટ હવે તમને દેખાવાની શરૂઆત થઈ શકે છે. ક્યાં સુધી? જ્યાં સુધી તમારી જન્મપત્રિકામાં સૂર્ય દેવતા નથી આવતા ત્યાં સુધી. એટલે કે ફર્સ્ટ હાઉસમાં સૂર્ય દેવતા ક્યારે આવશે? 14 જાન્યુઆરીના રોજ. 14 જાન્યુઆરી સુધી તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે ખાસ કાળજી રાખવી પડશે. સાંધાઓનો દુખાવો, સ્નાયુઓનો દુખાવો, પેટમાં ચૂક આવવી, આ પ્રમાણેની એ પ્રમાણેની તકલીફો તમને થઈ શકે છે કે જેનો તમને કંઈક ઉકેલ ન દેખાતો હોય તે પ્રમાણેની સિચ્યુએશન બની શકે છે. તમારા બોડીમાં હવા ભરાઈ જવાથી ગેસ થઈ જવો, તે તમામ વસ્તુઓ તમને વધારે થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા માથાના ભાગનો પણ ખાસ કાળજી રાખવાની રહેશે, ખાસ કરીને આંખ અને કાનનું. કાનમાંથી ઠંડો પવન અંદર ન જતો રહે ને તેની કાળજી રાખજો, નહીં તો તકલીફ આ પૂરા મહિના દરમિયાન તે કરશે. આંખો બાબતે પણ જે લોકોને ચશ્મા છે તો તમારો સ્ક્રીન ટાઈમ થોડોક ઓછો કરવો જરૂરી છે અને સાથે સાથે જેને ચશ્મા નથી, ચશ્મા આવી શકે છે, તેથી જ ખાસ કાળજી રાખવાની રહેશે. તે પ્રમાણે આ મહિનો તમારા માટે તમારા સ્વાસ્થ્ય બાબતે અપ એન્ડ ડાઉન તો થઈ શકે છે. નાની મોટી નાની મોટી તેવી પણ તકલીફો આવી શકે છે કે તમને થશે કે સ્વાસ્થ્ય આ શું કરી રહ્યું છે મારા સાથે, આ પ્રમાણેના તમારે તકલીફો રહેશે. તેના માટે તૈયાર થઈ જવું જોઈએ અને જો તે તકલીફ દેખાય તો ડૉક્ટરને પણ કન્સલ્ટ કરી લેવું જોઈએ. વાત કરીએ તમારા ધન બાબતે, કોણ વિરાજમાન છે મિત્રો? ઇલ્યુઝનના દેવતા, બ્રહ્મના દેવતા, રાહુ દેવતા, શનિ દેવતા સેકન્ડ હાઉસથી સેકન્ડ ભાવત ભાવમનો જે કોન્સેપ્ટ છે ને તેના આધારે બીજેથી બીજે થતો ગ્રહ ઘણું સારું ફળ આપે છે.
શનિ દેવતા છે, કર્મના દેવતા છે, ન્યાયના દેવતા છે. ચિંતા કંઈ જ ન કરો. છેલ્લા 2 વર્ષથી જે કંઈ પણ કસોટી દેવાઈ રહી છે ને, હવે આ મહિનાથી વર્ષ 2026ની શરૂઆતથી માની લો કે તે તમામ વસ્તુ તમારા બેંક બેલેન્સમાં ક્રેડિટ થઈ રહ્યું છે, તમારા માન સન્માનમાં પણ વધારો થઈ રહ્યો છે. જે લોકોએ તમારા સાથે ખોટું કર્યું છે ને તે પણ તમારી પાસે સામેથી આવી શકે છે કે ભાઈ પાસ્ટમાં આ થઈ ગયું હતું, હવે તે માફ કરો, તમારી જે અમાઉન્ટ જે મારાથી લેવાઈ હતી તમને પરત કરું છું, રોકાયેલા નાણાં હતા, તમામ વસ્તુ મળી શકે છે. પરંતુ મિત્રો રાહુ ત્યાં છે, આ તમામ વસ્તુ તમારા સાથે થવા લાગે ને તો અહંકાર ઊભો કરશે તમારા મનમાં કે જો મારી જરૂરત પડી ને હવે મારા પાસે ફરીને પાછું આવવું પડ્યું. આ તમામ વિચારો આવશે, આવશે ને આવશે જ. તમારે તેનાથી બચવાનું છે. જો કોઈ વ્યક્તિ માથું નમાવીને કે કોઈ પણ રીતે તમારા પાસે પૈસા આવી રહ્યા છે, તમને તમામ વસ્તુ પ્રાપ્ત થઈ રહી છે, તો ઉદારતા મનમાં રાખવાની છે. તે રાખશો ને આ મહિનો નહીં, પૂરે વર્ષ દરમિયાન તમને ઘણી સારી સફળતા મળશે. તેથી પૈસા આવી રહ્યા છે, પરંતુ લક્ષ્મી સાથે સાથે અહંકાર રાહુ દેવતાને પણ લઈને આવી રહી છે. સાથે જ આ મહિના દરમિયાન તે થઈ શકે છે કે તમને વિચારો ખૂબ વધારે આવી શકે છે. કયા પ્રમાણેના? જો હું આ કાર્ય કરીશ, આ જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કરીશ, કે કંઈ પણ મોટું પ્લાનિંગ આવી શકે છે કે જોબને બધું તમામ છોડીને હું આ વિચાર કરું કે આ પ્રમાણે મારે આગળ વધવું જોઈએ, પહેલા જ મહિનાથી મને બિઝનેસમાં કરોડોનો કે લાખોનો બિઝનેસ મારો થઈ જશે. ઇલ્યુઝન, ભ્રમ ખૂબ ઊભો થશે. અને કઈ બાબતે? ફક્ત ને ફક્ત પૈસા બાબતે. સાથે જ આ મહિના દરમિયાન તમારા ફેમિલીમાં એક વસ્તુ તમારા સાથે ખરાબ થઈ શકે છે, કોણ પોતાના છે અને કોણ પારકા છે. આ મહિનાથી હવે વર્ષ 2026ની શરૂઆતથી તમને દેખાવાની શરૂઆત થઈ જશે કે કોણ તમારા સાથે મીઠું મીઠું બોલીને પછી તમને તકલીફ પહોંચાડે છે અને કોણ કઠોર થઈને પણ તમારા સાથે ઝઘડા કર્યા કરે છે, છતાં પણ તે તમારા માટે at the end of the day તમારા માટે ઘણું સારું વિચારે છે. હવે લોકોની પરખ કરવાનો સમય તમારો આવી ચૂક્યો છે. લોકોની પરખ કરો, જીવનમાં આગળ વધો. આ મહિના દરમિયાન શનિદેવનું જે પ્રમાણે રાશિ પરિભ્રમણ થવા જઈ રહ્યું છે ને મિત્રો, તમારી નીચે કામ કરતા લોકો, પછી તે પ્યુન પણ કેમ ના હોય કે તમારા ઘરે કામ કરનારા કામવાળા ભાઈ બહેન પણ કેમ ના હોય, તે લોકોનો તમને સપોર્ટ ખૂબ વધારે દેખાય છે. તમારી હેલ્થમાં પણ તકલીફ થશે ને તો એ લોકો તરત જ તમારા માટે આવીને ઊભા રહેશે કે સરને કંઈ થયું છે કે બહેનને કંઈ થયું છે એ પ્રમાણે. તેથી તે તમારા માટે ખૂબ બ્લેસ્ડ તમે આ મહિનામાં ફીલ કરી શકો છો. તેથી જ તે લોકોના સાથે પણ સારો વ્યવહાર હંમેશા કરવો જોઈએ. જો તમારા નીચે કોઈ કામ કરતા ન હોય ને તો તમારી ઓફિસના જે કોઈ પણ ચોકીદાર હોય કે પછી સિક્યુરિટી ગાર્ડ હોય તેના સાથે પણ એકવાર ઊભા રહીને ચાય પણ પીવાનું રાખો કે પછી તેને જરૂરત કંઈક હોય તો એક ટીપ પણ આપી દેવી જોઈએ. રેસ્ટોરન્ટમાં જાઓ છો તો વેટરને ટીપ આપો. આ પ્રમાણે કરશો ને તો વર્ષની શરૂઆતથી તમારા માટે ઘણો સારો સમય સાબિત થઈ શકે છે. ઘણી સારી હું તમને પ્રેક્ટિકલ ટિપ્સ આપી રહ્યો છું, કામ લાગી શકે છે. કારણ કે જે પ્રમાણે તમારા રાશિના સ્વામી થર્ડ હાઉસમાં મદદનીશના હાઉસમાં છે ને, તમારા માટે તે ડિસિઝન ઘણું સારું સાબિત થઈ શકે છે. વાત કરીએ તમારા સંતાન બાબતે, સંતાન સ્થાનના માલિક શુક્ર દેવતા વિરાજમાન છે જન્મપત્રિકાના 12મા સ્થાનમાં. 13 જાન્યુઆરીના રોજ જે આવશે ફર્સ્ટ હાઉસમાં. 13 જાન્યુઆરી સુધી હજુ પણ સંતાનને સાચવવાના છે, સંતાનનું સ્વાસ્થ્ય સાચવવાનું છે, તમામ રીતે સંતાન બાબતે હજુ વર્ષ મહિનાના મિડ પાર્ટ સુધી, 13 જાન્યુઆરી સુધી તમને ચિંતાતુર તમે રહેશો, પરંતુ ત્યારબાદ શુક્ર દેવતા ફર્સ્ટ હાઉસમાં આવવાથી તમારું સંતાન તમારી વાત સાંભળી શકે છે, તે ધીર ગંભીર થઈ રહ્યા છે તે પ્રમાણેના સંજોગો તમને જણાઈ શકે છે. જો તમારું સંતાન કોઈક હાયર સ્ટડીઝ કરી રહ્યું છે તો 1થી 13 દરમિયાન તેમના ફોકસમાં તકલીફ આવી શકે છે. તમારું તેમના પ્રત્યેનું ફોકસ પણ ઓછું થઈ શકે છે. તમે જાતે એજ્યુકેશન કરી રહ્યા છો તો તે બાબતે પણ તમારું પણ ફોકસ થોડું તકલીફ થશે, કારણ કે તમારું તો સ્વાસ્થ્ય 13 જાન્યુઆરી સુધી નરમ ગરમ રહેવાનું છે. તેથી સ્વાસ્થ્ય બાબતે, એજ્યુકેશન બાબતે કાળજી રાખી લેવાની જરૂર છે. હું કાળજી રાખવાનું કહું છું, તે તમને વધારે તકલીફ આપશે તેમ નથી કહેતો. છેલ્લા 2 વર્ષથી આટલી તકલીફમાં તો નીકળી રહ્યા છો, હવે ગ્રહો પણ તમારા પર મહેરબાન થશે કે આટલી બધી તકલીફ ન આપવી જોઈએ. કારણ કે 13 જાન્યુઆરી બાદ જે ચારે ગ્રહો 17 જાન્યુઆરી સુધીમાં ફર્સ્ટ હાઉસમાં આવશે ને, તો તમે વર્ષ આ મહિનાના મિડ પાર્ટથી જ, એટલે કે 15 જાન્યુઆરી પછી સેલ્ફ મોટિવેટેડ ફીલ કરશો. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કામ તમારું હશે તો ફટાફટ દોડીને તમે તેનો પૂર્ણ કરવાનો તમે પ્રયત્ન કરશો, કારણ કે 17 જાન્યુઆરીથી બુધ દેવતા, 16 જાન્યુઆરીથી મંગળ દેવતા ફર્સ્ટ હાઉસમાં આવશે, જેના કારણે તમારું ફોકસ વધશે, આત્મવિશ્વાસમાં વધારો થશે અને એક અંદરથી સેલ્ફ બિલીફ ઊભું થશે. મારાથી કંઈ ન થાય તેવું બની જ ન શકે, એકવાર નહીં હું તો 100 વાર મહેનત કરું તે પ્રમાણેનો વ્યક્તિ છું, તો શા માટે હું ફેલિયર સહન કરું? આ પ્રમાણે તમે કીડીના સમાન કામ કરવા માટે તમે આ મહિનામાં તત્પર તૈયાર રહેશો. જેટલો પરસેવો પાડશો શિયાળામાં પણ તેટલું તમારા માટે સારું છે. પરસેવો એટલે કે જેટલી મહેનત કરશો, ગ્રહો બધું જ જોઈ રહ્યા છે, તેના માટે આગળ વધો તો આ મહિનો મહેનતના સામે તે પ્રમાણેનું રેવોર્ડ્સ રેકગ્નાઇઝેશન તમારા માટે લઈને આવી રહ્યું છે. વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે. મિત્રો, લગ્ન જીવનના સ્વામી ચંદ્ર દેવતા છે અને ચંદ્ર દેવતા તમને ખબર છે કે અવારનવાર રાશિ પરિવર્તન કરે છે દરેક 2.5 દિવસે, અને તેના કારણે જ્યારે જ્યારે શનિ દેવતા 12મા સ્થાનમાંથી, અષ્ટમ સ્થાનમાંથી, છઠ્ઠા સ્થાનમાંથી, એટલે કે 7થી 13 જાન્યુઆરી સુધી, ત્યારબાદ 15થી 17 જાન્યુઆરી અને 23થી 25 જાન્યુઆરી દરમિયાન તમને ઓવર થિંકિંગ અને તમામ વસ્તુમાં તકલીફ થોડીક જણાઈ શકે છે. ફક્ત આ જ દિવસો તમારે સાચવવાના છે. તમે પણ જરૂરથી તે સમય દરમિયાન આ વિડીયો યાદ કરજો અને કહેજો કે માનસિક તકલીફ થોડી થઈ છે કે નહીં, તમારા લાઈફ પાર્ટનર સાથેના સંબંધોમાં નાના મોટા ઝઘડા થયા છે કે નહીં, મિસકમ્યુનિકેશન, મિસઅન્ડરસ્ટેન્ડ થયું છે કે નહીં, જરૂરથી મને જણાવજો. આજે તારીખ મેં તમને કહી ચૂક્યો છું તે દરમિયાન, એટલે કે આ મહિના દરમિયાન 13 જાન્યુઆરી અને જે કંઈ પણ દિવસો ગયા છે ત્યાં સુધી લાઈફ પાર્ટનર સાથે થોડી તકલીફ રહેશે, પરંતુ ખરો ચેન્જીસ લાઈફ પાર્ટનર સાથેના રિલેશનશીપમાં આવશે 17 જાન્યુઆરી બાદ, જ્યારે બુધ દેવતા અને શુક્ર દેવતા પણ તમારા સપ્તમ સ્થાને જશે. તમારા લાઈફ પાર્ટનર સામેથી તમારી સામે આવીને કહી શકે છે કે ચલો, રાત ગઈ બાત ગઈ, જે તકલીફ હતી તેને છોડો, નવું પાછું શરૂઆત આપણે કરી દઈએ. આ પ્રમાણે થોડું અપ્સ ડાઉન્સ લાઈફ પાર્ટનર સાથે આ મહિના દરમિયાન રહી શકે છે. મીઠા ઝઘડા પણ બની શકે છે. મિત્રો, ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં છે, કેતુ દેવતા અષ્ટમ સ્થાનમાં છે અને ચાર ગ્રહો 12મા સ્થાનમાં છે. 6, 8, 12. મિત્રો, આ જે કંઈ પણ ત્રણ ખાડાના સ્થાન એક્ટિવ થઈ રહ્યા છે તેના કારણે હું તો તે જ તમને કહીશ, કંઈ પણ અચાનક ચિંતાતુર થવાના સંજોગો પણ આ મહિનામાં આવી શકે છે. એટલે કે ચિંતાતુર કયા પ્રમાણે તમારે વાહન વ્યવહારમાં સાચવવાનું છે, તમારા ફેમિલી મેમ્બરના સ્વાસ્થ્યનું પણ આ મહિના દરમિયાન ખાસ સાચવવાનું રહેશે. ફેમિલી મેમ્બરના કારણે કંઈક તકલીફ ન થાય કે પછી ફેમિલી મેમ્બર કોઈ કે તમારા રિલેટિવ છે તેના સાથે ઝઘડો ન થઈ જાય ને, આ બાબતે કાળજી રાખવાની છે. એટલે કે આ મહિનામાં તમારું તો કાળજી રાખવાની છે, પરંતુ બીજા લોકોને પણ તમારે સાચવવાના છે કે હું કંઈક બોલું અને બીજાને તકલીફ ન થઈ જાય, તે તકલીફ ખાસ તમને રહી શકે છે. તમારા માટે સમય સારો છે, પરંતુ તમારી વાણી થકી, તમારા બોલવાના કારણે બીજા લોકો મિસઅન્ડરસ્ટુડ થઈને તમને ખોટા માની શકે છે. પરંતુ હવે તમે જે પ્રમાણે રિજિડ થઈ ચૂક્યા છો ને, કે જેને જે લાગવું હોય તે લાગે, હું તો આ પ્રમાણેનો વ્યક્તિ છું, જો એ પ્રમાણેનું તમે વલણ રાખશો તો પછી તમે સારી રીતે કરશો. પરંતુ જો તમે ઇમોશનમાં બધા જ લોકોને સાચવવા જશો તો કંઈ જ નથી સાચવવાનું. આ વાત મગજમાં તમારે ઠસાવી દેવી જોઈએ. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે, ભાગ્યસ્થાનના માલિક બુધ દેવતા પણ 14 જાન્યુઆરી 16 જાન્યુઆરી સુધી વિરાજમાન છે 12મા સ્થાનમાં. એટલે કે ભાગ્યનો સાથ નથી મળતો, અચાનક જ હાથમાં આવેલા કાર્ય તમારા હાથમાંથી જતા રહ્યા છે, ડોક્યુમેન્ટેશનમાં પણ તમારાથી ભૂલ થઈ ગઈ છે વારંવાર, અને તેના કારણે તમારે નોકરી ધંધા બાબતે, કામ કારોબાર બાબતે થોડીક તમારે તમારા બોસ સાથે ચહલ પહલ થઈ શકે છે, કારણ કે તમે ફોકસ નથી રાખી શકતા ને. તેથી 16 જાન્યુઆરી સુધી ફોકસ રાખો તો જ વધારે સારું રહેશે. ભાગ્યનો સાથ 16 જાન્યુઆરી બાદ તમને મળી શકે છે. વાત કરીએ તમારા કર્મ બાબતે, કર્મસ્થાનના માલિક પણ શુક્ર દેવતા વિરાજમાન છે 12મા સ્થાનમાં, જે 13 જાન્યુઆરી બાદ સર્વપ્રથમ તે જ ગ્રહ રાશિ પરિવર્તન કરીને ફર્સ્ટ હાઉસમાં આવશે. 13 જાન્યુઆરી સુધી તમારા કામકાજ બાબતે તમે જાણે છો જ નહીં ઓફિસમાં, તે પ્રમાણે તમારે બિહેવિયર કરવાનું છે. ચૂપચાપ તમારે હેડફોન્સ લગાવીને કોઈ પણ ભગવાનનું નામ લેવાનું ચાલુ કરી દેવાનું છે કે કંઈ પણ ચૂપચાપ સાયલન્ટ થઈને તમારે કામ કરવાનું છે. કોઈ પણ તમને કંઈ કહે તો એક કાને સાંભળીને બીજા કાનેથી કાઢી નાખવાનું છે. તેટલું કરશો તેટલું વધારે સારું, કારણ કે 12મા સ્થાનમાં તમારા કર્મેશનું જવું જે ક્લિયર ઇન્ડિકેટ કરે છે કે લોકો તમને ગુસ્સો થવા માટે, તમને ટ્રેપમાં ફસાવા માટે પ્રોવોક કરશે કે ક્યારે આ વ્યક્તિ કંઈક બોલી દે અને તેને અમે પકડી લઈએ કે તમે આ શા માટે ખોટું બોલ્યા છો. 13 જાન્યુઆરી સુધી ચૂપ મૌન રહેવાનું છે, તો તમે તમારું નવું વર્ઝન તમે જોઈ શકશો કે સાચે હું મારા પર આટલો કંટ્રોલ કરી શકું છું. તે તમને ઘણું સારું ફળ ક્યારે આપશે? ત્યારે શુક્ર દેવતા ફર્સ્ટ હાઉસમાં આવી જશે 13 જાન્યુઆરી બાદ ત્યારથી. તેથી આ સમય તમારા માટે ફક્ત પોતાને કંટ્રોલમાં રાખવાનો સમય છે. પોતાને જો કંટ્રોલમાં રાખી દીધા ને તો આ મહિનો તમારો પાર થઈ રહ્યો છે, કારણ કે મહિનાના મિડ પાર્ટ બાદ ઘણો સારો સમય છે, તેનો તમારે ફાયદો ઉઠાવવાનો છે. ઉપાય શું કરવાના છે મિત્રો? ઉપાય તરીકે જો હું તમને કહું તો આ મહિના દરમિયાન પણ લાસ્ટ મહિનાની જેમ જ ભવાની અષ્ટકમનો પાઠ તમારે જરૂરથી કરવો છે. હવે તમારા જીવનમાં તમારે તેને એક મહત્વનો અંગ બનાવી દેવાનો છે. ભવાની અષ્ટકમમાં જે કહે છે ગતિ સ્વમ ગતિ સ્વમ ગતિ સ્વમ ત્વમેકા ભવાની, એટલે સર્વસ્વ તમારે ભવાનીને સોંપી દેવાનું છે, તે બધું સાચવી લેશે તેમ તમારે માનવાનું છે. ત્યારબાદ જો બીજી રીતે જો હું તમને કહું, આ જે પાઠ જે છે તે તમે વિદેશમાં, દેશમાં તમામ જગ્યા પર કરી શકો છો. બીજું જો તમને કહું તો દરરોજ સવારે તમારે અડધો કપ દૂધમાં થોડા ચોખા, પીળી સરસવ અને કાળી રાઈ, આ ત્રણ વસ્તુ ભેગા કરો, મહાદેવ પર અભિષેક કરો. જો વિદેશમાં છો તો પોતાના ઘરમાં જ શિવલિંગ પર તમારે અભિષેક કરવો જોઈએ. તો આ પ્રમાણે જે લોકો દેશમાં છે તે લોકો મંદિરે જઈને તમારે કરવું જોઈએ, તમારે ઘરે ન કરવું જોઈએ. મંદિરની વાઇબ્સ લેવી ખૂબ જરૂરી છે. જો આ પ્રમાણે તમે ઉપાય કરશો મિત્રો, તો જે કંઈ પણ લોકો તમને પ્રોવોક કરવા માગે છે, સ્વાસ્થ્યની તકલીફ છે, બોડીને તકલીફ પહોંચાડી શકે છે, તમામ બાબતે તમને સફળતા મળી શકે છે. અને જાણે જે કંઈ પણ ગ્રહો તેમના પ્લાનિંગ કરી રહ્યા હતા ને તમે તેમને ફેલ કરી રહ્યા છો તેવા પણ સંજોગો બની રહ્યા છે. તેથી મકર રાશિના જાતકો ઓવરઓલી જોવા જઈએ તો આ મહિનો તમારા માટે 60-40 છે, પરંતુ એક હ્યુમન ટેન્ડન્સી હોય છે ને, હ્યુમન બિહેવિયર છે કે થોડું પણ ખોટું થાય ને તો જાણે મારું જીવન તો બહુ ખરાબ છે તેવું તમને લાગી શકે છે. તેથી તમામ મકર રાશિના જાતકો આ મહિના દરમિયાન આ ઉપાય કરો અને જીવનમાં આગળ વધો. તેથી મકર રાશિના તમામ જાતકો, જો આ માહિતી પસંદ આવી હોય તો 2025 અને 24માં જે તકલીફ થતી તેને છોડો અને કમેન્ટમાં જરૂરથી નોટ ડાઉન કરો તમે કે આ વર્ષની શરૂઆતથી તમે કયું પ્લાનિંગ લઈને આગળ વધી રહ્યા છો. વર્ષના અંત સુધી તમારે તે પ્રાપ્ત કરવાનું છે, તે પ્રમાણે તમારે કમેન્ટમાં લખવાનું છે. માહિતી પસંદ આવી હોય, કંઈક તમને નોલેજ મળ્યું હોય તો વધારે લોકોને શેર કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.